અંજાર ખાતે આવેલ ખેડોઈમાં 13 વર્ષીય કિશોરી પર દુષ્કર્મ આચરનાર આરોપી શખ્સને આજીવન માટે જેલમાં ધકેલી દેવામાં આવેલ છે. આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ અંજારના ખોખરામાં રહેનાર આરોપી શખ્સે 13 વર્ષીય એક કિશોરીને ખેડોઈ સીમ વિસ્તારમાં બાવળની ઝાડીમાં માતાપિતાને મારી નાખવાની ધમકી આપી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં અમુક માસ બાદ આ કિશોરીને ગર્ભ રહી ગયો હોવાનું સામે આવતા સમગ્ર મામલો સપાટી પર આવ્યો હતો. 2022માં બનેલા આ બનાવ અંગે બાદમાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી. પોલીસે કાર્યવાહી હાથ ધરી અને આરોપીને ધરપકડ કરી અને તેને કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતો. તેના વિરુદ્ધ પૂરતા પુરાવા હોવાથી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરાઈ હતી. વધુમાં જાણવા મળી રહ્યું છે કે આ કિશોરીએ બાળકને જન્મ આપ્યો હતો, જે બાદમાં દત્તક લેવાયું હતું. આ કેસમાં બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે આરોપીને તકસીરવાન ઠેરવી અને આરોપી ઈશમને આજીવન સખત કેદ તથા કુલ રૂ. 25,000નો દંડ ફટકાર્યો છે. ઉપરાંત દંડની રકમ ન ભરે તો વધુ સજા તેમજ સરકારી યોજના અંતર્ગત ભોગ બનનારને રૂ. 2 લાખ વળતર પેટે આપવા આદેશ જાહેર કરાયો છે.